હરોડા પ્રાથમિક શાળા સહઅસ્તિત્વનું ઉદાહરણ, શિક્ષક અછત દૂર કરવાની માંગ. લખપત તાલુકાના હરોડા ગામની પ્રાથમિક શાળાની કચ્છ જિલ્લા કોંગ્રેસ મંત્રી તથા ગુજરાત હાઈકોર્ટના વકીલ એડવોકેટ રમેશ બલિયા દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોશિયાર, શિસ્તબદ્ધ અને અભ્યાસ પ્રત્યે ઉત્સાહી હોવાનું તેમણે નિરીક્ષણ દરમિયાન જણાવ્યું. હાલમાં શાળામાં બાલવાટિકાથી ધોરણ આઠ સુધીનો અભ્યાસક્રમ ચાલી રહ્યો છે, પરંતુ માત્ર પાંચ શિક્ષકો હાજર છે. મંજૂર મહેકમ મુજબ આઠ શિક્ષકો હોવા જોઈએ, છતાં ત્રણ શિક્ષકોની અછત છે. શિક્ષક અછતના કારણે શૈક્ષણિક સત્ર પૂર્ણ થવાના સમયે વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન અને વ્યક્તિગત ધ્યાન મળતું નથી. મુલાકાત દરમિયાન ખાસ નોંધપાત્ર બાબત એ રહી કે શાળાના મોટાભાગના વિદ્યાર્થીઓ મુસ્લિમ સમુદાયમાંથી આવે છે, છતાં તમામ ધર્મો પ્રત્યે આદર, સહઅસ્તિત્વ અને સંસ્કાર સાથે શિક્ષણ મેળવી રહ્યા છે. બાળકોમાં સામાજિક એકતા, શિસ્ત અને માનવ મૂલ્યો સ્પષ્ટ રીતે જોવા મળે છે, જે સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ ઉદાહરણ છે. ખોટી નિંદા કરનારા તત્વોએ આવા બાળકો પાસેથી સહિષ્ણુતા અને એકતા શીખવાની જરૂર છે. એડવોકેટ રમેશ બલિયાએ સંબંધિત તંત્રને તાત્કાલિક શિક્ષક ભરતી કરી શાળામાં પૂરતો સ્ટાફ ઉપલબ્ધ કરાવવાની માંગ ઉઠાવી હતી, જેથી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કોઈ અન્યાય ન થાય. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.
નમસ્કાર, હું એડવોકેટ રમેશભાઈ બલિયા. આજરોજ હું હરોડા પ્રાથમિક સ્કૂલમાં મુલાકાત માટે આવેલ. અહીંયા બાલી બાલવાટિકાથી ધોરણ આઠ સુધીનું અભ્યાસક્રમ છોકરા કરે છે અને કુલ શિક્ષકો હાલ પાંચ છે અને મહેકમ કુલ આઠની છે. તો આજે શુક્રવાર હોવાથી વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી છે ને મેં મુલાકાત લીધી એટલે બહુ એક તો મને એ વસ્તુ બહુ ગમી કે હાલ આ આખું ગામ છે, સ્કૂલ છે, લઘુમતી સમાજના વિદ્યાર્થી બધે આવે છે, મુસ્લિમ સમાજના. અને જેમને મનમાં જે કટ્ટરતા છે ને, જે લોકો કહે છે, તો આ અહીંયા આવીને સ્કૂલની મુલાકાત લેજો. અહીંયા છે ને રામની ધૂન ગાતા ગાવાતી હતી, બજરંગીની ધૂન ગવાતી હતી. એટલે હું તો આ બધું સાંભળી કરી અને આ લોકોની નિખાલસતા અને એક કહેવાય છે ને કે બાળકની અંદર એક પરમાત્માનો વાસ હોય છે. તો જે હિન્દુ મુસલમાન કરીને બેઠા છે ને, જે આ સમાજને વિદ્રોહ કરે છે ને તોડે છે ને, તો આવો હરોડા સ્કૂલની મુલાકાત કરો અને આ વિદ્યાર્થીઓને મળો. તમને નથી આવડતી ને રામની ધૂન, તમને નથી આવડતી ને કૃષ્ણની ધૂન, તમને નથી આવડતી ને બજરંગીની ધૂન, આવો અને આ લોકો પાસે શીખો કંઈક.
એટલે જે લોકો મનમાં બ્રહ્મ ભરી અને ધર્મના નામે બેઠા છે ને, તો આવા ગામોમાં આવી સ્કૂલોની મુલાકાત કરો. આ વિદ્યાર્થીઓ છે આપણા દેશનું ભવિષ્ય છે. આ નાના નાના પુષ્પો છે ને ખીલશે ને તો આ ભારત દેશની સુગંધ થશે અને ભારત દેશ આગળ વિકસિત ત્યારે જ થશે. આખું વિશ્વગુરુ ભારત ત્યારે જ બનશે જો આ લોકો આગળ વધશે તો. ગામડા ગામડાના લોકો અત્યારે આ લોકોના વાલીઓ તો ખબર છે આપણને મજૂરી કરે છે, ખેત મજૂરી કરે છે, આ લોકોને શિક્ષણની ખબર નથી. તો છતાં પણ આ અહીંયાના જે શિક્ષકો છે બહુ મહેનત કરી અને પોતાના છોકરાને સમજી કરીને આ બધા ભણાવે છે, આટલી બધી મહેનત કરાવે છે. તો હું આપના માધ્યમથી એમ કહું છું કે અહીંયા આઠ શિક્ષકોની મહેકમ છે, તો તાત્કાલિક આવતા સત્રમાં બધા મહેકમોની શિક્ષકો ભરતી થવી જોઈએ, તો જ આ વિદ્યાર્થીઓને સારી રીતે શિક્ષણ મળી રહેશે. મહેરબાની કરી હું સરકારને વિનંતી કરું છું કે મહેરબાની કરી આવા ગામોમાં સ્કૂલોની પ્રતિનિધિઓ વિઝિટ લે અને મહેકમ પ્રમાણે શિક્ષકોની ભરતી કરે. બોલો ભારત માતા કી.